રાણપુરને ટીંબે આશરે 200 વર્ષ પૂર્વે સાહેબજી નામના હાલાજીના વંશજ હતા. સાહેબજી ખુદાના બંદા હતા. આ દુનિયાની મારામારીને એમને મોહ નહોતો. તેથી જ એમના પિતરાઈ રહીમજી સાહેબજીના ઊભા મોલમાં પોતાના ઘોડા ચરાવી દેવા લાગ્યા અને ધીરે ધીરે તેમણે સાહેબજીના ગામડા પણ દબાવવાનું શરૂ કર્યું. સાહેબજી પરમાર કંટાળીને પાંચાળના દવા ભગતની મેલડી નામે ગામના પોતાના દોસ્તો કાઠી દરબારોને ઘેર જઈ રહ્યા. એક દિવસે ભલા સાહેબજીને વાવડ મળ્યા કે દરબાર રહીમજી ગામને પાદર થઈને નીકળવાના છે. એમના દિલમાં થયું કે મારો ભાઈ નીકળે છે. દૂધના કેસરિયા કઢા લઈને, સાકર અને બદામ લઈને રહીમજીની બરદાસ્ત કરવા પાદર થઈ ઊભા. રાતી આંખવાળા રહીમજી ઘોડા ઉપર બેસી પોતાના ઘોડેસવારોની સાથે નીકળ્યા. સાહેબજી અને આખો કાઠી ડાયરો આડો ફર્યો અને ભાઈના ઘોડાની લગામ ઝાલી. સાહેબજી વિનવવા લાગ્યા, ભાઈ ઉતરો, સાથે બેસીને રોટલા ખાઈએ. એલા તું હજી મરી નથી ગયો? એમ બોલીને રહીમજીએ પોતાના હાથમાં ભરેલી બંદૂક હતી તે સાહેબજીની છાતીમાં ચાંપી દીધી. વીંધાઈને સાહેબજી ભોંય પર પડ્યા. એ પળ પહેલાંની પ્રીતિ ભરી આજીજી એમના ભક્તિમય ભોળા મોં ઉપર એમને એમ છવાયેલી રહી ગઈ. લાકડી બદલવાનો વખત જ ક્યાં હતો? દગો દગો કરતા કાઠીઓ ખૂની ઉપર હાથ ઉગમવા તૈયાર થયા ત્યાં તે હસતે મુખે મળતા સાહેબજીએ તરફડતી જીભે સમજાવ્યું, ના, મારી છેલ્લી ઘડી બગાડશો માં. મારતે ઘોડે રહીમજી રાણપુર પહોંચી ગયા. સાહેબજીના મુર્દાને દફનાવવા માટે એના ઠકરાણી ગાડા જોડાવીને રાતોરાત રાણપુર આવ્યા. પણ રહીમજી કહે કે એની કબર અમારા રાજવંશી કબ્રસ્તાનમાં ન હોય. આખરે એમને નોખી જગ્યાએ દફનાવવામાં આવ્યા. રહીમજીના ઝેરની સાક્ષી પૂરતી એ આરામગાહ હજુ પણ જુદી પડેલી મોજૂદ છે. સાહેબજીના ફૂલઘરા પર રહીમજીની આણ વતી ગઈ. સાહેબજીના એક બેટા આલમભાઈનો જીવ જોખમમાં છે એવો વહેમ એની નિરાધાર વિધવા માતાને પડ્યો. આલમભાઈને ક્યાંય બહાર કાઢવામાં આવતું નથી. મયે પુત્રને પૂછ્યું, બેટા, આપણી બહેન માણેકબાઈના ઘેર વિરમગામ જઈશ? બહેનને ઘેર જવાની હોંશમાં ને હોંશમાં આલમભાઈ ભૂલી ગયા કે પોતાની ઉંમર હજુ 11 જ વર્ષની છે. એ બોલ્યો, માડી, ખુશીથી ઘોડો આપો, હું જઈશ. 11 વર્ષના એકના એક દીકરા અંધારી રાતે માએ મીઠડા લઈને પરગામ વળગાવ્યા. સાથે માણસ મોકલે તો શત્રુ ઓળખી જાય એટલે આલમભાઈ રાત દિવસ એકલો જ પંથ કાપવા લાગ્યો અને બહેનને ગામ પહોંચે ત્યાં તો રાજબાળાની એકેય એંધાણી એના દીદર ઉપર ન રહી. બનેવી સાલેભાઈ વિરમગામના અમીર હતા. ડેલી આરબોની એવી ચોકી હતી કે અંદર પંખી પણ પેસી ન શકે. ચીંથરેહાલ આલમભાઈ ડેલીના ઓટા ઉપર બેઠા. જે અંદર જાય તેની સાથે કહેવરાવે, બહેનને મળવા હું એનો ભાઈ રાણપુરથી આવ્યો છું. સાંભળીને હસતા જાય છે. પણ બહેનની સાથે રાણપુરથી બે વડારણ થઈ ગઈ હતી. એણે આલમભાઈને ઓળખ્યો. સોનાની હિંડોળા ખાટે હીચકતી બહેનોને ખબર આપ્યા, "બા, ભાઈ આવ્યા છે, પણ બહુ બુરે હાલ બેઠા છે." બીજા ગેલા હસીને બોલી ઊઠ્યા, "ઓલો રાંકો ડેલીએ બેઠો છે એ બેગમ સાહેબનો ભાઈ." બહેનને લાગ્યું કે મારા ભાઈએ મારી હાંસી કરાવી. ભાઈને મળવાની એણે ના કહી. ખાવા માટે શકોરામાં કઢી અને જુવારનો રોટલો મોકલાવ્યો. આલમભાઈએ આંખના પાણી લૂછીને રોટલાને પગે લાગી કહ્યું, "અન્નદેવ, બાપુએ મને શીખવ્યું હતું કે તમને ન તરછોડાય." બટકું રોટલો ખાધો, બાકીનો ત્યાં જ દાટ્યો અને ઘોડે ચડી પાછો ચાલી નીકળ્યો. પાછળથી બનેવી ગામતરેથી આવ્યા. એણે પોતાના સાળાને જાકારો મળ્યાની વાત સાંભળી રાણીને ધિક્કાર દીધો. આલમભાઈની પાછળ સવારો દોડાવ્યા પણ આલમભાઈ પાછો ફર્યો નહીં. રાણપુર પહોંચીને માના હૈયા ઉપર માથું રાખીને દીકરો ખૂબ રોયો. અમ્મા, આમ બીતા બીતા ઘરના ખૂણે ક્યાં સુધી સંતાઈ રહેવું? આજે તો ચારે જવા દે. ખુદા જે કરે તે ખરું. મારી નાખશે તો છુટકારો થશે. એ રીતે પોતાની માને માનવીને આલમભાઈ આંબલિયાળ ચોરે ડાયરામાં આવ્યા. એ ચોરાને બે પરસાણ છે. એક પરસાણમાં રહીમભાઈનો ડાયરો બસતો અને બીજામાં આભુભાઈ કુરેશીનો. બુઢા આબુભાઈનું કુટુંબ પેઢી દર પેઢીથી આલમભાઈના કુળના 150-150 ઘોડેસવાર રાખીને ચાકરી કરતું. આજે રાણપુર તાલુકાના રહીમભાઈના હાથમાં ગયા છે પણ આબુભાઈ એ રહીમભાઈની તાબેદારી સ્વીકારતા નથી. પાણીડા પાડે છે. શું કરું? મારી પાસે માણસો નથી. બુઢાપાએ મારું બધું કૂવત હારી લીધું છે. નહીં તો મારા બાળ ધણી કાંઈ આમ રઝળે? આવ બાપ આલમભાઈ, આવ મારા ધણી. એમ કહીને બુઢા આબુભાઈએ આલમભાઈને ખોળામાં બેસાડી લીધો અને માથે ને મોઢે પોતાને ધ્રૂજતો હાથ ફેરવ્યો. સામી પરસાણેથી રહીમભાઈ બોલ્યા, ત્યારે તો તમારા ધણીને રાણપુરની ગાદીએ જ બેસાડો ને મિયાં. તમારા મોંમાં સાકર રહીમભાઈ. એલા કોઈ છે? જાઓ ઓરડેથી એક ચાકડો લઈ આવો. ચાકડો આવ્યો. આલમનું કાંડું ઝાલીને આબુભાઈએ એને ચાકડે બેસાડ્યા. પોતાની તલવાર એના સામે ધરીને તાજમ કરી, બાપુ સલામ. રહીમભાઈએ પણ સામી પરસાણે મશ્કરીમાં ઊઠીને કહ્યું, બાપુ સલામ. અબુભાઈ બોલ્યા, બાપુ, રહીમભાઈની સલામ લ્યો. આલમભાઈએ સલામ લીધી. તે દિવસે અબુભાઈને ઘેર લાપસીના રંગાળા ચડ્યા. આખા ગામને અબુભાઈએ જમાડ્યું. આલમભાઈ અબુભાઈના રમકડાં જેવા રાજા થયા. એ વખતે સૌરાષ્ટ્ર ઉપર દામાજીરાવ ગાયકવાડની આણ ફરતી. દર વર્ષે દામાજીરાવ જમાબંધી ઉઘરાવવા અહીં આવતા. એમણે ધોળકાથી લઈ હરિયાણા નીનામા ગામ સુધી પહોંચાડવાની ફરજ રાણપુર દરબાર ઉપર હતી. અબુભાઈ કુરેશી પોતાના બાળા રાજાને સાથે લઈને ધોળકે ગયા. જઈને દામાજીના ખોળામાં આલમભાઈને બેસાડીને બધી કથની કહી. દામાજી રાણપુર આવ્યા. એમની આજ્ઞાથી મરાઠાએ રહીમભાઈને પગે રસ્સી બાંધી ગામમાંથી ધસડી કિલ્લામાં લાવ્યા. દામાજીએ પીઠ ફેરવી હુકમ દીધો, મારે એનું મોં નથી જોવું, એને કાંધ મારો. ન બને એમ ન બને કરતો જુવાન આલમભાઈ આડો પડ્યો. દામાજીએ કહ્યું, બચ્ચા, એણે તો તારા બાપને કાપી નાખ્યો છે, એના ઉપર દયા ન હોય.
મહારાજ, મરેલો બાપ હવે જીવતો નહીં થાય, પણ મારા કાકાના મોતથી તે અમારી 100 પેઢી લગી વેર જીવતું થશે. ગમે તેવો હોય એ મારો કાકો છે. રહીમભાઈને કેદી બનાવી લઈ જવામાં આવ્યા. આલમભાઈની ચોવીસી પાછી આલમભાઈના ઘેર આવી. મહારાજે આલમભાઈના રક્ષણ બદલ રાણપુર થાણું મૂક્યું. એના ખર્ચા બદલ આલમભાઈએ ગાયકવાડ સરકારને રાણપુર આપ્યું. અહીં આલમભાઈ દિવસ ચડ્યો ને વિરમગામમાં બહેનનો દિવસ આથમ્યો. સોનાની હિંડોળા ખાટના મીઠા મીઠા કિચોડા બંધ પડ્યા. લાજીને બહેન બનેવીએ રાણપુર વાસડો લીધો. પોતાના મળેલા જાકારાનું એક પણ વેણ સાંભળ્યા વિના આલમભાઈએ બહેનનું ગઢિયું નામનું ગામ આપ્યું, જે હજુ એના વંશજે ખાય છે. છૂટા થયેલ રહીમભાઈ કિલ્લો લેવાની તજવીજ કરતો હતો. એના હાથમાં વઢવાણના ઝાલા સબરસિંહ આવી પડ્યો. સબરસિંહે એને સમજાવ્યું કે તને હું એક પહોરમાં રાણપુર જીતાડું. સબરસિંહ સવારી ચડી સીમાડે બુંબાળ પડ્યા. આલમભાઈ કિલ્લો છોડી ગામમાં આવ્યા. વસ્તીને કહ્યું, પોતપોતાની પ્યારી વસ્તુ હોય તે લઈને કિલ્લામાં પેહી જાઓ. વસ્તી કિલ્લામાં પહેવા લાગી. આલમભાઈ ગામના ચોકમાં અભય બનીને ઊભા રહ્યા. સબરસિંહની સેનાનો ડમર ચડ્યો તોય આલમભાઈ ન ખસ્યા. ઘોડાના ડાબલા ગાજ્યા તોય આલમભાઈ કોઈ ઓલિયા જેવી શાંતિથી ઊભા રહ્યા. એ કોની વાટ જોતા હતા? એક ડોશીની. ડોશી પોતાના ઘરમાં કોઈ કુલડીમાં પૈસા મૂકેલા તે ગોતતી હતી ને કહેતી હતી, એ બાપુ, જરા ઊભા રહેજો, જરા ખમજો. આખરે સેના ગામમાં આવી પહોંચી ત્યારે જ ડોશી ગામમાંથી ખસી. આલમભાઈ અને સેનાને ભેટા થઈ. સૈન્યને મોખરે અગરસિંહ નામનો સરદાર ચાલતો હતો. એને જોઈને આલમભાઈએ પોતાના મચ્છા નામના યોદ્ધાને કહ્યું, એ મચ્છા, તારી બરછી ફરી ક્યારે કામ આવશે? માર અમરસિંહને. પોતાના ધણીની છેલ્લી આજ્ઞા પાળીને મચ્છ રાણપુરની બજારમાં જ મોતની રાતીચોળ પથારીમાં સૂતો. આલમભાઈ અને એના સાથીઓએ કિલ્લાનું શરણું લીધું. ધબોધબ દરવાજા બંધ થયા. સબરસિંહે રાણપુર ગામમાં જ માટીનો કિલ્લો કરી મોરચા બાંધ્યા. આલમભાઈના કિલ્લાને તેડવાનું એનું ગજું નહોતું. એક દિવસ આલમભાઈ નાઠાબારીએ થઈને ધોળકા પહોંચ્યા. દામાજી ગાયકવાડને વાત સંભળાવી. દામાજીનું સૈન્ય ચડવું એ સાંભળીને સબરસિંહ રાણપુરથી બે ગાઉં દૂર પોતાના નાગનેશ ગામના કિલ્લામાં જઈને ભરાયો. દામાજીરાવે નાગનેશને ઘેરો ઘાલ્યો અને ગઢ તોડવા માટે અમદાવાદથી મહાકાળી અને મહાલક્ષ્મી નામની બે તોપો મંગાવી. બળદના સો સો તરેલા જોડાય ત્યારે જ તાણી શકાય એવી બે તોપો નાગનેશની નદીમાં આવીને અટકી ગઈ. પછી દામાજીરાવે બંનેની પૂજા કરી, સિંદૂર અને ફૂલ ચડાવ્યા. તોપો સળેલાટ સામે કાંઠે ચડી. તોપો વછોડવાનું મુહૂર્ત જોવરાયું. બરાબર પો ફાટવાનો સમય મુહૂર્તમાં નક્કી થયો. દામાજીરાવે હુકમ કર્યો, ધોળી ધજા લઈને ગામમાં ગઢ ઉપર ચડી ખબર આપો કે સવારે તોપ ચાલશે. ખબર આપો કે ગર્ભવતી સ્ત્રીઓના ગર્ભ ન વછૂટી જાય માટે કાનમાં સૂંઠના પૂમડાં કરીને ઘાલે. ખબર આપો બાળકોને બુઢાઓને કે થડકે નહીં. બીજી બાજુ સબરસિંહને એક વધુ ખબર પડી. ગઢના ચારે કોઠાની અંદર થાળીઓમાં પગ મૂકવા મુકાવ્યા હતા તે મગના દાણા એક દિવસ થરથરવા માંડ્યા. સબરસિંહ સમજાયો કે દરબારગઢની નીચે સુરંગ ખોદાય છે. ઉપરથી બોકારું પાડી પાણી રેડી સુરંગને નકામી કરી નાખવા તૈયારી થઈ. પણ ગામની વસ્તીએ ખાણો કરી કરી જાર ભરી હતી એ ટળી જાય માટે લોકોએ ના પાડી. ભડથું થયું. બધા કહે, મહારાજ, હવે તોપો વછોડો. મહારાજ કહે, ના, હજુ ઝાડ ઉપર પંખી નીંદર કરે છે, એને ભડકો નહીં પડવું. સૂરજને ઊગવા દ્યો. સૂરજ ઊગ્યો ને તોપો ગડાઈ રહી ધુબાંગ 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 અને નાગાનેસનો ગઢ ભાંગીને ભૂકો થઈ ગયો. સબરસિંહ પકડાયો એ ટાણે બે રજપૂતોએ એને પડખે ચડીને કહી દીધું, તમે તમારે કેદમાં જાઓ અને હમણાં વાણિયાને વરે આવીને દામાજીને આલમભાઈને રેસી નાખશું. સ્નાન કરતાં કરતાં દામાજીએ હુકમ દીધો, સબરસિંહને ઝાડ નીચે લઈ જાઓ ને ઝાટકે મારો. આલમભાઈએ ચીસ નાખી, મહારાજ, ન બને એમ ન બને. કેમ? શેતરંજની રમતમાં જે લાકડાનો રાજા હોય છે એને પણ મારવાની મના છે, તો પછી આ જીવતા જાગતા મનુષ્ય અવતારને, આ લાખોના પાડનારને કેમ મરાય મહારાજ? બંદીવાન સબરસિંહ જાણે પ્રભુની દયાનું અમૃત પીતો હોય એમ આલમભાઈના મોંની સામે જોઈ રહ્યો. દામાજીરાવનું દિલ પણ નરમ થયું. ત્યાં તો બે વાણિયાને એકબીજાને ગાળો દેતા, મારપીટ કરતા, બૂમ બરાડા પાડતા ચાલ્યા આવે છે. મહારાજે જાણ્યું કે શેઠિયા ફરિયાદ આવે છે. લગોલગ આવી પહોંચ્યા ત્યાં કૃતઘ્ની સબરસિંહે રાડ પાડી, મહારાજ, આ દગો છે. મારા રજપૂતો વાણિયાના વેશે તમને મારવા આવે છે. દામાજીરાવ નહાતા હતા. શરીરે પૂરા પોશાક પણ નહોતા. આલમભાઈ પાસે પણ એક છરીએ નહોતી. રજપૂતો પોતાની જાંઘમાં છુપાવેલી કટાર કાઢી મહારાજની સામે દોડ્યા. ત્યાં તો આલમભાઈએ દોટ મૂકી બેયની ગરદન એકેક હાથમાં ઝાલી બેયના માથા સામસામા પટકીને ચૂરેચૂરા કરી નાખ્યા. મહારાજ બોલ્યા, રંગ છે આલમભાઈ, અત્યાર સુધી હું માનતો હતો કે તમે ફક્ત ઓલિયા છો, પણ ના, તમે શરીર પણ સાધી જાણ્યું છે. આલમભાઈએ આસમાનની સામે જોઈને માથું નમાવ્યું. આલમભાઈ, મારા જીવ બચાવ્યો તેની જુગોજુગ યાદગીરી રહે એ માટે તમારા ગામ આલમપુરની જમાબંધી માફ કરું છું. મહારાજ, એમ થાશે કે ભવિષ્યમાં કોઈ દિવસ આપના વારસદારો મારા વારસદારોને કહેશે કે તે ધર્માદાનું ગામ ખાય છે, આજે જમાબંધી કાઢી નાખવા તો નહીં દઉં. આખરે આલમપુરની જમાબંધી એક આંકડે રૂપિયા 400 બાંધી આપ્યા. તે જ જમા હજી સુધી આબાદ છે. આલમપુરના તોરણ બાંધીને આલમભાઈ ત્યાં રહેવા લાગ્યા. પણ રોજ રોજ એની મીટ એક આદમી ઉપર મંડાઈ રહી છે. આ આદમી હતો ખોજા નામે એક હજામ. અબોલ ખોજો મૂંગ મોઢે પોતાના માલિકની ચાકરી કર્યા જ કરતો. પથારી પાથરતા, હોંકો ભરી આપતો, મશાલ પેટાવતો, વાળું કરાવતો. ડાયરામાં આલમભાઈ કહેતા, આ દુનિયા ફાની છે. મારી ગરૂરીને ખાતર મેં મારા નામનું ગામડું વસાવ્યું છે, પણ મારા સુખ દુઃખોનો સાચો દોસ્ત આ હજામ શું જિંદગી ખતમ થયા બાદ ભૂલાઈ જશે? મારા ભેળો ને ભેળો મૂંગો મૂંગો તડપ છાંયે વેઠનાર એ હજામ ભૂલાઈ જાય તો પછી હું શા સબબથી યાદગાર રહું? ખોજા, તારા નામનું પણ એક ગામ વાસવું છે. આલમપર ને ખોજા બસ ભેળા જ બોલાશે.
એક જ દમમાં તારું ને મારું નામ લેવાશે તેને હું નહીં તજું. ડાયરિયાએ હાંસી કરી, બાપુ, હજામના નામનું ગામ રાજરીત શું ઊંધી વળી ગઈ? ખુદાની રીત જ ખરી છે ભાઈ. ખાવંદની નજરમાં કોણ છે આલમભાઈ, કોણ છે ખોજે હજામ? આલમભાઈએ આલમપુરી સામે જ ખોજા પરના તોરણ બાંધ્યા. બાપુ, કિલ્લાની અંદર આજ 3 દિવસથી કંઈ ભેદ ઘડાય છે. દીવાલને કાને દઈને ઊભા રહ્યા તે માલિપા રોવાના અવાજ આવે છે. સૂકા ભાદર અને ગોમા એમાં બે નદીઓની વચ્ચેના ટેકરા ઉપર ઊભેલા સામા કાંઠા કિલ્લા વિશે આવી વાત થઈ. આલમભાઈના હાથમાં તસબીહ ફરતી હતી. એમનો બીજો હાથ તુરત જ શમશેરની મૂઠ ઉપર ગયો. બાતમી મળે કે કોઈ આખા કુટુંબ ઉપર, મરદ, ઔરત અને બાળબચ્ચાં ઉપર મરાઠો સૂબો સિતમ ગુજારી રહ્યો છે. સૂબાની બદલી થઈ ગઈ છે. ગામના વાણિયાનું મોટું દેણું ચડેલું છે. વાણિયો ઉઘરાણીએ ગયો તો સૂબાએ ખાલી ખિસ્સાં દેખાડ્યાં એટલે વાણિયે એક બાજુથી દારો દીધો કે હું ઠેઠ વડોદરા જઈને દાદ માંગીશ ને બીજી બાજુ તરકીબ બતાવી કે અજાય બોટાદનો લખપતિ વાણિયો પકડ ને રસ્તામાંથી માંગીશ તેટલું મળશે. આ પરથી મરાઠા સૂબાએ બોટાદના એક વેપારીને હાથ કર્યો છે. કિલ્લામાં પૂરીને મારપીટ શરૂ કરી છે. પણ વાણિયો માનતો નથી. પછી બોલાવ્યા એના બાયડી છોકરાને બાયડી અને બચ્ચાં ચવદાર પાણીડાં પાડતાં ઊભાં છે. સૂબાએ તો ધમકી બતાવી છે કે તારા છોકરાને કિલ્લા ઉપર નદીમાં ફગાવી દઈશું. આલમભાઈ ઊભા થયા. પાછળ ચારે દીકરા પણ ચાલ્યા. નદીના કાંઠે આવીને આલમભાઈએ પાછા વળીને કહ્યું, દીકરાઓ, મારો આખો વંશ ચાલ્યો જવા નહીં દઉં, માટે બે જણા પાછા વળો. લાખોજી અને ડોસુજી કચવાતા પાછા ગયા. તોગાજી અને બાપુજી સાથે ગયા. સૂબાને કાનજી વાણિયાએ વાત પહોંચાડી દીધી કે આલમભાઈ આવે છે. સૂબાએ ગઢ બંધ કરાવ્યો અને આલમભાઈ પોતાના પુત્રો સાથે ડોઢીમાં દાખલ થયા કે તુરત જ ડોઢીનો દરવાજો બંધ કરી આસથી ખંભાથી તાળું મારી ગઢની હૈયારક્ષી ઉપર થઈને દરવાન અંદર ચાલ્યો ગયો. ડોઢીમાં કેદ થયેલા ત્રણેય પરમારો ઉપર કિલ્લાના મોરચામાંથી બંદૂકનો મારો ચાલ્યો. ત્રણેય જણા ધાવાખાનામાં પેસી ગયા. બંદૂકોના ધુબાકા સાંભળતા તે ગામમાં એક સ્વામી આવેલા તે પોતાના 60 ચેલાને લઈ આલમભાઈની વહાર કરવા બહાર નીકળ્યા. એ ભગવા વસ્ત્રની પાછળ આખી વસ્તી નીકળી. કિલ્લાની બહારે હાકલા પડકાર થવા માંડ્યા. બાપુ, મૂંઝાશો મા, હમણાં બારણાં તોડી નાખીએ. પણ એ તોતિંગ બારણાં કેમ કરી તૂટે? અંદરથી ગોળીઓનો વરસાદ ઝીકે છે. તેમાં થઈને દરવાજામાં જવું શી રીતે? આલમભાઈ મૂંઝાયા છે તે વખતે દીકરો તોગાજી બોલ્યો, બાપુ, હું નાનપણમાં મસ્તી કરતો ત્યારે તમે કહેતા કે બેટા, વખત આવે ત્યારે જોર બતાવજે. આજે એ વખત આવી પહોંચ્યો છે. આપને મોંએથી ફતેહ ઉચ્ચારો ને પછી જુઓ હું તાળું તોડું છું કે નહીં. જા બેટા, ફતેહ કર. માથા ઉપર ગેંડાના ચામડીની ઢાલ ઢાંકી હાથમાં તરવાર લઈ તોગાજી દરવાજે આવ્યો. અંદરથી ભડભડ ગોળીઓ ઢાલમાં લાગી પણ તોગાજીને ઈજા ન થઈ. પોતાના બે પગ ભરાવીને એણે દરવાજાના ખંભાની ખંભાતી તાળાને બે ભુજેથી એવું મરડ્યું કે આંકડિયો નીકળી પડ્યો. ધબ દઈને તાળું નીચે પડ્યું. સાંકળ ખોલી નાખીને આખી મેદની મારો મારો એવો ધિક્કાર કરતી અંદર દોડી આવી. રંગ તોગુભા, રંગ તોગુભા કરતાં જ્યાં બધા તોગાજી સામે જુએ ત્યાં તો તોગાજીની આંખના બેય રતન નસો લબડતા હતા. એને રૂંવાટે રૂંવાટે લોહી ટપકતું હતું. ભાઈને ઘેર લઈ જાઓ એવો પોકાર સાંભળીને તેગાજી બોલ્યા, અંદર જે નિર્દોષ ગુના છે એમને છોડાવ્યા વિના હું અહીંથી નહીં ખસું. હું આલમભાઈ પરમારનો દીકરો છું. અહીં જ મરીશ. અંદર શું થઈ રહ્યું છે? એક આરબ સરદાર પોતાના 100 સવારો સાથે કિલ્લામાં મહેમાન આવેલા. એની એ હાંઢીઓ બહાર દોડીમાં બાંધી રાખી છે. આરબોને બીક લાગી કે ગામલોકો હાંઢીઓને હાંકી જશે. સુબાને એણે કહ્યું, મારી હાંઢોને અંદર લેવા દો, નહીં તો બંદૂકો હાજર છે. હું ધીંગાણું કરીશ. મારી જીવ સાટેની મોંઘી હાંઢોને હું નહીં ગુમાવું. સુબો ડર્યો. દરવાજા આડા તલવારો, બંદૂકોના ભાલા ગોઠવ્યા. પછી અધું કમાડ ઉઘાડ્યું. જ્યાં પહેલી હાંઢને અંદર દાખલ કરી ત્યાં આલમભાઈએ હાંઢને ઓથે રહીને પોતાના માણસો સાથે ઘસારો કર્યો. સાંઢ પલમાં વિંધાઈ ગઈ. માણસને બચ્ચા સુબો ભાગ્યા. આલમભાઈએ સુબાને પકડી પછાડી છાતી ઉપર ચડી તલવાર કાઢી કહ્યું, જો આટલી વાર લાગે પણ જા કમજાત તારે ખંભે જનોઈ ભાળીને હું ભોઠો પડું છું. નિર્દોષ વાણિયાના બાળબચ્ચાને છોડાવી પરમારો ઘેર ગયા. દીકરો તોંગોજી જિંદગીભર અંધ રહ્યો.